અને પાણી દેખાય મિત્રો, કોઈ આમાં કલર બલર નથી નાખતા અને એ કઈ ટાઈપનું છે. જો આ પાણી લાલ કલરનું થઈ જાય એટલે. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં છો? ફરી પાછા આપણે નવા વિડીયો સાથે નવા બન્યા રહો તમે, કન્ટિન્યુ રહો. સવારે જીરાવાળા ખેતરે આંટો મારીને વળી પાછા અમારા ઘરની જમીન છે ને, આમ તો મેં તમને કોઈ દી બતાવી નહીં કે ક્યાં આવેલ છે, કેટલી છે ને, આજે તમને એ બતાવવાના નોટબુક તમે જો. એટલે જાવ છે લાકડું લેવા માટે, ધારી લઈ લીધું હાથમાં. હવે ચલો રણની ટાઈપ હોય એ ટાઈપની હજુ રેત છે અમારે નદીવાળા છે. આ બધે લાકડા લેશે, બાકી હો લાકડા લેવા આવ્યા હતા. ના દેખાય ને મિત્રો, આખું અમારું ખેતર છે. તમને બતાવી દઉં કે કેટલું છે, કેટલા બધી આવે છે. અહીંથી અમારે ચાર ભાઈના ખેતર છે, તો ત્યાંથી કરીને તો સામે દેખાય લીમડાથી કરીને ફરતું બધું. આ બે લીમડે અમારા આવે બધા છે, પેલે જ દેખાય લીમડે છે ત્યાં સુધી છે. ટોટલ કેટલું છે એ તમે જોઈ રહ્યા ને બધે. આમ તો અમારે આ એક જ ચોમાસામાં વરસાદ થાય ને ત્યારે આમાં મોલ થાય, બાકી શિયાળામાં અને ઉનાળામાં તો પડી જાય.
જમીન તો ખૂબ છે, પણ એનું કારણ છે કે અહીંયા પાણી નથી પહોંચતું, કેનલ નથી તેના કારણે. એટલે અમારે ને આ બધું પડ્યું હોય બંજર. જમીન તો ઘણી છે, 3 3 6 જમીન અત્યારે 8 ઓરિયા જેવી નથી. ટોટલ જમીન આ 9 ઓરિયા જેવી જમીન હારી આખી દેખાતી. જો આ મુક્તા મેડમ લેલા છે લાકડા. હવે ઘણા દિવસ પછી આવ્યા આમ તો કા વિડીયામાં અને ઘણા દિવસ પછી કામે, એમ તો ઘરે જ વાતો એ ના લાગે કા. વાહ, કાંટા લાગે નહીં પાછા. મને ના આવડતું એમાં ભાગતા. મારા કાપલ આપણે અમારી જ વાર છે બાકી, એટલે કોઈની વાર ભાગવા જતા નહીં. હવે આમ થાય ભાગી નાખશે ખૂબ, એટલે લીમડાને કાપવો પડશે. ચાલો હવે ને પાણી બીજું પી આવા. જમીન અહીંયા તો વધારે છે ને અમારે જો આ જમીનમાં શું હોય ખબર છે? સૌથી વધારે અમારે આ જમીનમાં તમને જોવા મળે ને તો કાંટા એવા હોય, ભીંઠિયા કે નહીં વધારે જોવા મળે. ને જાનવર પણ એવો, જેમ કે સાપ છે એ વગેરે વગેરે બધા જાનવર હોય. અત્યારે તમને બધું લાગે છે વિરાન લાગતું છે કે અહીંયા પાણી તો સગવડ છે નહીં કંઈ, એટલે કોઈ ખેતી કરતા નથી. અમારે તો મેં આગળ ખબર વિડીયો બતાવ્યો હતો કે અમારે એક જૂનામાં જૂનો વાવ છે અમારા દાદા વખતની કે ઘણા, એટલે પહેલાં અહીંયા પાણી પીવા માટે તો બીજું કંઈ હોતું નહીં. એક પહેલાં વાવ વાવ કરતા ખેતરે ખેતરે એક જૂની વાવ છે, તમને અહીંયા બતાવું. ચાલો હવે આયા જ છે એટલે તમને બતાવી દઈએ. લાકડાનો સ્ટોક થઈ ગયો બાકી. ચલો પાણી બીજું પી લઈએ, પછી તમને કહે ને સામે દેખાય લીમડી. મેં આગલા વિડીયો, તમે આ વિડીયો જુઓ, તમને મેં આગળ વિડીયો બતાવે, આ વિડીયો જોઈ લેજો. તેમાં ચોમાસામાં કેવું મસ્ત સરસ મજાનું લાગે. આ વિડીયોમાં તમે ક્લિક કરજો ને જોઈ લેજો. એક સમય મિત્રો એવો હતો કે અહીંયા બધા લોકો સાથે હળીમળીને કામકાજ કરતા. અત્યારે તો જો પોતપોતાની રીતે ભાગલા પડી ગયા. આ તમે જોઈ રહ્યા છો ને કે બધી અહીંયા આપણે લીમડી પણ આપેલી છે. આજે તમને દેખાય ને આજે બધું એક સમય નદી આવી છે 2017માં, તો ઠેઠ ત્યાંથી લઈ અહીંયાથી બધું જ એક સાથે અમારે તો અહીંયા બન્યું કે એટલે આવું આ ટાઈપનું પાણી આવે એટલે ખાડો પડી જાય ને તે થઈ ગયું. જોઈએ હવે બે ત્યાં પેલી બાજુ પણ છે. અહીંયાથી 2017માં પાણી આવ્યું હતું તો બધે અહીંયા ખૂબ પાણી હતું.
કમસે કમ પાણી અહીંયા આટલું આટલું હાલતું હતું. આ જે લીમડો તમને દેખાય, આટલું આટલું પાણી હાલતું હતું અહીંયા. એટલે અહીંયા તો બધે પાણી પાણી હતું. 2017માં એટલું પાણી આવી ગયું હતું કે આપણે તમને મારા દાદાઓનો, પરદાદાઓનો જે બનાવેલ વાવ છે પાણીની, કેવી રીતે પોતે એ છે ને એક રહેતા એ બધા, અને પછી કામકાજ કરવાનું એટલે પાણીનો સ્ટોક કંઈ હોય નહીં, એટલે પોતપોતાના ખેતરમાં વાવ બનાવતા એ પાક તમે બતાવવાનો. જોઈએ તો ખૂબ તમે દેખાય ખેતર ખૂબ મોટું છે અમારે અહીંયા. અત્યારે આપણે તમને બતાવી દઉં. આ લીમડામાં એક સમય આ લીમડો અત્યારે તો જોઈએ ને કે લીમડો એટલો ઝૂલતો સરસ હતો ને, લીમડો ચાર એકડા તે કાપી નાખે, કોઈ બકરાવાળા આવે ને બધા એવા. ચાલો મેં તમને બતાવી દઉં. અત્યારે આપણે તમે વિડીયો જોયો છે ને કે એ સમય કેવો છે. અત્યારે તમે જુઓ કે એનું પાણી કેવું ખબર, લાલ કલરનું પાણી છે. એટલે ઉનાળો આવે એટલે લાલ કલરનું પાણી કેમ થાય તો મને પણ ખબર નથી. તો તમે જુઓ કે તો પાણી લાલ છે, તમને બતાવી દઉં. તો જે પાણી દેખાય તો કોઈ આમાં કલર બલર નથી નાખતા, પણ એ કઈ ટાઈપનું છે. જો આ પાણી લાલ કલરનું થઈ જાય એટલે આમાં આ વાવરીને એવું તો 60-70 વર્ષ જૂની છે. આનું પાણી એકદમ લાલ હોય ઉનાળામાં. લાલ પાણી કેમ થાય કે અહીંયા કોઈ જો આવતું નથી અને તમે કોઈ ભારો છો કે બીજું કંઈ એવું કંઈ બીજું કંઈ એવું હોય તો આપણે દેખાય કે ભાઈ કોઈ કલર બલર નાખતો હશે, પણ એવું કશું નથી. એનો કલર લાલ છે. અમારે જે વાવ છે ઘણી જૂની છે અને પહેલાં અહીંયા જ પાણી બધા ભરતા પીતા, કામકાજ પણ અહીંયા કરતા. એનો કલર જુઓ તમે, એકદમ સાવ લાલ દેખાય છે ને. તો આ તો મિત્રો અમારું ખેતર, એટલે અમારા ખેતરની જૂની લોકોની ઘણી યાદ રહી જાય, કારણ કે ઘણા દિવસ પછી તમને અમારું ખેતર બતાવ્યું. આ અમારા ઘરની જમીન છે બધી આખી, ને આ છે વાવ, તેમાં લાલ પાણી હોય છે ઉનાળા વખતે હો. તો આ સાથે મિત્રો અહીંયા વિડીયો આપણે પૂરો કરશું. જય માતાજી. અને પણ એટલો સપોર્ટ કરતા રહેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા વિડીયો જોવા માટે hitesh Maxx vlogs ચેનલને લાખલો બાકલો લઈ જાય કરે કે તમને આખું ખેતર મારું તો બતાવી દીધું. અને અહીંયા સામે દેખાય તે માતાજી સિકોતર માતાજીનું મંદિર છે, તો એ પણ એક કમેન્ટ વિડીયો પૂરો જોયો હોય તો કરતા જાજો.